નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નર્મદા જિલ્લાના એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે સરદાર સરોવર વ્યૂ પોઈન્ટ પાસે સરસ મેળાનું ભવ્ય આયોજન થયું હતું. આ આયોજનનું પ્રારંભ કરાવતા નર્મદા જિલ્લાના પ્રભારી ભીખુસિંહ પરમારના હસ્તે આ સરસ મેળાનું ભવ્ય લોકાર્પણ અને શરૂઆત કરવામાં આવી હતી, જેને લઈને આપ આ વિડીયો નિહાળો.
સરદાર સરોવર ડેમ ખાતે સરસ મેળાનું આયોજન થયું, જેનું ઉદ્ઘાટન આજરોજ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્યશ્રી, અન્ય પદાધિકારીશ્રીઓ, જિલ્લાના પોલીસ વડા તેમજ અધિકારીશ્રીઓની હાજરીમાં આજે આ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ મેળાની અંદર સમગ્ર રાજ્યમાંથી 53 જેટલી સખી મંડળની બહેનોના અહીંયા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે અને જુદી જુદી વસ્તુઓ વેચાણ અર્થે એમને મૂકવામાં આવી છે. આનાથી જે હસ્તકલા જે છે અને બીજી અન્ય વસ્તુ જે જાતે પોતે બહેનો બનાવે છે એ વેચવા માટે એમને હવે બજારમાં કે બીજે નહીં જવું પણ સરકારશ્રી દ્વારા આનું આયોજન કરીને જે અહીંયા જે લોકો પ્રવાસી લોકો જે અહીંયા આવે છે અને પ્રવાસનું મોટું ધામ છે, એટલે એ પ્રવાસી લોકો પણ અહીંયા આવીને આ મેળાની અંદરથી આ વસ્તુઓ ખરીદશે અને એ ખરીદવાના કારણે બહેનોને પણ આર્થિક રીતે સારો એવો ફાયદો થશે.